નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય સંસ્કૃત, પદ્ય તેર, ગીતામૃતમ, ગીતાનું અમૃત. તો વિદ્યાર્થી મિત્રો, આગળના તાસમાં આપણે પ્રથમ અને દ્વિતીય શ્લોકનો અભ્યાસ કર્યો. અનેક યુદ્ધોમાં વિજય મેળવનાર અર્જુન કુરુક્ષેત્રના યુદ્ધમાં ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય જેવા પૂજ્ય ગુરુજનો અને અન્ય સગા સંબંધીઓ સાથે લડવાનો પ્રસંગ ઊભો થતાં યુદ્ધ કરવાની અનિચ્છા પ્રગટ કરે છે. તે વખતે અર્જુન આવી કાયર વાણી ઉચ્ચારવા લાગે છે કે મારે લડવું નથી. એ ક્ષત્રિયને ન છાજે તેવી અર્જુનની વાણી સાંભળી શ્રી કૃષ્ણે તેને રણક્ષેત્રમાં નિષ્કામ કર્તવ્યનો બોધ આપ્યો. તે સાથે જ ભગવદ્ ગીતામાં અનેક વિષયોની છણાવટ કરવામાં આવી છે. તેથી સામાન્ય માણસની નાનામાં નાની મુશ્કેલીથી માંડીને મોટી મોટી સામાજિક અને રાષ્ટ્રીય આપત્તિઓમાં આજે પણ ગીતામાંથી યોગ્ય માર્ગદર્શન મળી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, શ્લોક ત્રણનો અભ્યાસ કરીએ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભૂ મા તે સંગોત્સ્વ કર્મણિ. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે સંધિ જોઈએ. તો કર્મણ્યેવાધિકારસ્તે, અહીં સંધિ છૂટી પડશે. કર્મણિ પ્લસ એવ પ્લસ અધિકારઃ પ્લસ તે. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મણિ પ્લસ એવ પ્લસ અધિકારઃ પ્લસ તે. બીજો શબ્દ છે સંગોત્સ્વ કર્મણિ, સંધિ છૂટી પડશે. સંગઃ પ્લસ અસ્તુ પ્લસ અકર્મણિ. સંગઃ પ્લસ અસ્તુ પ્લસ અકર્મણિ. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ લખતી વખતે આ સંધિ ખાસ ધ્યાનમાં રાખવાની છે. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મણિ પ્લસ એવ પ્લસ અધિકારઃ પ્લસ તે સંગોત્સ્વ કર્મણિ, સંગઃ પ્લસ અસ્તુ પ્લસ અકર્મણિ. હવે શબ્દાર્થની સાથે આપણે અન્વય જોઈએ. કર્મણિ, કર્મણીનો અધિકાર થશે કર્મમાં, કર્મમાં અથવા તો કર્મ કરવામાં. તે અધિકારઃ, આપણે સંધિ છૂટી પાડેલી, તો કર્મણીનો અર્થ થશે કર્મમાં, તે અધિકારનો અર્થ થશે તારો અધિકાર છે, કર્મ કરવામાં તારો અધિકાર છે. ફલેષુ કદાચનમાં, ફલેષુ કદાચનમાં જેનો અર્થ થશે ફળની બાબતમાં કદી પણ નહીં. ફલેષુ કદાચનમાં, ફલેષુ અર્થાત ફળ, ફળની બાબતમાં કદી પણ નહીં. ત્વમ, ત્વમનો અર્થ થશે તું, ત્વમ અર્થાત તું. કર્મ ફલે હેતુમાં, કર્મ ફલે હેતુમાં ભૂહ, જેનો અર્થ થશે કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, અથવા તો કર્મમાં ફળની પ્રાપ્તિને કર્મ કરવાનું પ્રયોજન માનીશ નહીં. અકર્મણી, આપણે સંધિ છૂટી પાડેલી, તે અકર્મણી સંગમાં અસ્તુ, જેનો અર્થ થશે કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. અકર્મણી સંગમાં અસ્તુ, જેનો અર્થ થશે કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. તો અનુવાદ જોઈએ તો કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ કરવામાં જ તારો અધિકાર છે. મા ફલેષુ કદાચન, ફળની બાબતમાં ક્યારેય પણ નહીં. મા કર્મ ફલ હેતુર્ભૂઃ, તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. તે સંગોત્સ્વ અકર્મણિ, કર્મ ન કરવામાં પણ તારી આસક્તિ ન થાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. કર્મ કરવામાં તારો અધિકાર છે. અર્થાત શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને શું કહે છે કે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. મા ફલેષુ કદાચન, ફળની બાબતમાં ક્યારેય નહીં. તેનો અર્થ શું થશે કે આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. કર્મમાં ફળનો જો તું વિચાર કરીશ તો તે મર્યાદિત યા સીમિત થઈ જશે. કોઈ વ્યક્તિ અમુક વ્યવસાય કરતી હોય અને તેને તેમાંથી અમુક આવક થતી હોય, પરંતુ જો તે આવકને લક્ષ્યમાં રાખીને જ કર્મ કરે તો ક્યારેક તેને મર્યાદિત આવક થાય. તેનો માલિક તેને ફક્ત લોભવશ કામ કરનાર કર્મચારી ગણી લે. ભારતીય સંસ્કૃતિમાં કર્મનો સિદ્ધાંત મુખ્ય છે. કર્મ જ મહાન છે. વ્યક્તિના સાચા ખોટા કર્મોને આધારે જ તેનું આ લોકનું કે પરલોકનું જીવન નિર્માણ થાય છે. ગીતા કર્મફળનો મોહ ન રાખતા સ્વાર્થ ત્યજીને નિષ્કામ ભાવે કર્મ કરવાની પ્રેરણા આપે છે. ફળની અપેક્ષાથી જે કર્મફળો કરવામાં આવે છે તે કર્મફળ જીવોને બંધનમાં બાંધે છે. પરિણામે આવા જીવોને મુક્તિ મળતી નથી. મનુષ્યના કર્મો પ્રમાણે જ તેને ફળ તો પ્રાપ્ત થવાનું જ છે. તેથી કર્મફળ લાલસાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મો આચરવા જોઈએ. નિષ્કામ ભાવે કર્મ કરતા રહેવું જોઈએ, અર્થાત કે કર્મમાં ફળની ઈચ્છા રાખવી જોઈએ નહીં અને કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાઓ. અર્થાત કર્મફળ લાલસાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મો આચરવા જોઈએ. નિષ્કામ ભાવે કર્મ કરતા રહેવામાં જ કલ્યાણ છે, તેની ફળની આશામાં નહીં. આમ કર્મનો સિદ્ધાંત અટલ છે. કર્મની ગતિ ન્યારી છે. પોતાના શુભાશુભ કર્મોના ફળ સ્વરૂપે જ આ લોક કે પરલોકના સુખો કે દુઃખોના ભોગતા બને છે. તેથી ફળની અપેક્ષાથી રહિત થઈને પ્રમાદ કર્યા વિના કર્મોનું આચરણ કરવું જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, શ્લોક ત્રણમાં જે સમજાવ્યું તે અર્થ વિસ્તાર પૂછાય તો તેમાં લખી શકીએ. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.